નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં ભરતી કૌભાંડ મામલે વિદ્યાર્થી નેતા yuvarajsinh jadeja દ્વારા jilla rajistrar sahakari મંડળીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
સગાવાદ બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, સગાવાદ બંધ કરો, બંધ કરો ભાઈ, રદ કરો, રદ કરો.
વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ તેમજ ઉમેદવારો જિલ્લા રજિસ્ટ્રાર કચેરી ખાતે પહોંચ્યા હતા અને રજિસ્ટ્રારને આવેદનપત્ર આપી ડિસ્ટ્રિક્ટ બેંકમાં થયેલ ભરતી કૌભાંડ અંગે રજૂઆત કરી હતી. સગાવાદ અને રૂપિયાના જોરે ભરતી કૌભાંડ થયું હોવાની રજૂઆત કરી કચેરીમાં ચલણી નોટ પણ ઉડાડવામાં આવી હતી.
જે જાગૃત નાગરિક છે એને કરેલી છે. એવું બાપુ, એ પ્રેસ નોટની કોપી આપો તો બધું. હા, અમને આપો ને એટલે ફોટો પાડી ટીમમાં મોકલી દો. આની રજૂઆત થઈ હતી સાહેબ, અહીંયા જ. આ જ નામો અહીંયા આવ્યા હતા અને એ જ નામો લેવાના, અને આજથી એક મહિના પહેલા નામો રિલીઝ થયા હતા. અને એ મંડળીમાં તો હવે આ રીતે આજે મહેનતુ વિદ્યાર્થીઓ છે એ તો કઈ આ પરીક્ષાની તૈયારી કરતા તો મૂકે કે ભાઈ હા ભાઈ આમાં મહેનત નહીં લાગે, ટેન્ડર પાંત્રીસ લાખ દેવાની તૈયારી હોય તો લાગે, એક વાર કદો એક બે વીઘા વેચીને લાગે. આ રીતે ભરતી કરવા મતલબ બિચારા રાત દિવસ મહેનત કરી તૂટી જાય છે. કોઈ ગરીબને, કોઈ મધ્યમ વર્ગના દીકરાને જઈને પૂછો, અને એમને ખબર રજીસ્ટર શા માટે જતા રહે. રજીસ્ટરને ખબર હતી કે ભાઈ અહીંયા આવશું એટલે આ અમારે સાંભળવાનું થાય. પણ કહેજો એને કે તમારા દીકરા તમારા દીકરી કઈ રીતે પરીક્ષામાં લાગે, પૂછો એને કે યુપીએસસી જીપીએસસી કઈ રીતે પાસ થવાય છે. આ મહેનત કર્યા વગર હગાવાતી, ઓળખાણવાતી, ભ્રષ્ટાચારથી ભરતી કરવી હોય તો ટેન્ડર બહાર પાડ દો. આ રીતે ભરતી કરવાનો કોઈ મતલબ નથી. અને આ વાસ્તવિક હકીકત છે, બધા જ હગાવાલા છે. ભૂતકાળની ભરતીમાં હગાવાલા હતા, અત્યારની ભરતીમાં હગાવાલા છે. અને
જિલ્લા રજિસ્ટ્રારને આવેદનપત્ર આપ્યા બાદ yuvarajsinh jadejaએ પત્રકાર પરિષદ યોજી ભરતી કૌભાંડ અંગે વિગતો આપી હતી અને નોકરી મેળવનાર લોકોના નામ પણ જાહેર કર્યા હતા.